જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ બરજર ગામમાં, આપણા દેશમાં પહોંચી ગયા છો એમપીમાં. તો દોસ્તો, અહીંયા એમપીનું લોકેશન તમે જુઓ, તમને બહુ જ મજા આવશે અને આપણા બ્લોકમાં તમે બને રહેજો ઠેઠ સુધી. તો આપણે તમને ઠેઠ સુધી આપણે બધું એમપીવાળાને શું છે, એનું પરંપરા શું હાલે છે એ બધું તમને દેખાડવાની કોશિશ કરશું દોસ્તો. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. અને અહીંયા જુઓ, આ બધો નજારો એમપીનો દેખાય છે અહીંયા આ ટોટલ, એ તમે જોજો અને બહુ જ મજા આવશે. જુઓ છે અને પૂરું લોકેશન બતાવશું, એટલે આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો જુઓ છે નજારો આ એમપી બરઝર ગામ એમપી. જો અહીંથી નજારો શરૂ થશે ઠેઠ સુધી તમને દેખાડશું. આપણે છે ડુંગરામાં. આ આદિવાસીનો પરંપરા અને એનો રહેવાસી અને એના પૂરો નજારો દેખાડે.
પૂરો એમપી નો બધે
બરજર ગામ એમપીનો નજારો અને લોકેશન જુઓ. આવી ગયા
શું કરો?
હેલો,
ઓકે ઓકે બરોબર તો કે ઓકે તો કે જવાનું
કઈ પણ કહેવાનું ગમે. જો આપણે આ એમપીમાં રહેવાસી માણસ સનાભાઈ આદિવાસી.
એમપી ના આદિવાસી ટાકો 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 ઉતાર દે ભારી ઓછો ભારી લોકેશન સુવિધા છે ભાઈ.
અરે આવી સુવિધા છે, જોવું હોય તો આવી જજો. છે આ નિશાળ છે,
હોસ્ટેલ છે છે
હોસ્ટેલ અહીંયા પણ છે, અહીંયા હોસ્ટેલ છે મસ્ત ડુંગરામાં છે. લોકેશન કેવું આવે. તો દોસ્તો, આવા નવા આપણા બ્લોગ આવતા રહેશે અને તમે પણ લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો. જો આ રેતીનો કલાકાર છે,
બધું તપાસ કરી
રેતીની તપાસ કરે એને બધું તલાશ કાઢવા વાળો ભાઈ છે.
તલાશ કરે સડકીનું ને એવું
તો આમાં બને રહેજો આપણા બ્લોકમાં, તમને આગળ હજી લોકેશન બતાવ.
હમણાં મને થાકી રહ્યા ને બધું ભંગાર નથી માંગતું, આ તોડી જાય એવું નથી લાગતું મને.
હે
હવે બધા ભાવ પૈસા હતા ને તો મને આવી ગયા થઈ હતી.
એમપી બરઝરનું લોકેશન જુઓ મિત્રો, કેવું લાગ્યું તમને લોકેશન? સારું લાગ્યું છે તો તમને
મારો રોબડીયો ડાઉન એને મારા આમાં તો સાદરી તારું ડાઉનલોડ ને તારા પાસ
કોમેન્ટમાં લખજો. આદિવાસી એમપી બરઝર ગામનું લોકેશન છે મિત્રો.
હવે તો લાવત ખરો પણ
તો તમને સારું લાગે તો મને
હું વસ્તુ હું કરવા તને વસ્તાની નામ લીધું તો તો ડાઉનલોડ
લાઈવ લોકેશન જરૂર નાખજો.
પણ તું જ કાઢ મોબાઈલ, હું તને બતાડું.
શું કહે લે ફોન ઉપર શું કહે?
હા.
ઓલી તું બે વાત બતાવતા હોય કોને કોને યાદ હોય
જો લાઈવ લોકેશન.
અરે વાગ્યું.
ચાલે
લે અબુરન પણ ડાઉનલોડ
બરાબર આડો
કાં જઈ રે?
કેમ કેમ કરી છે? મેન ભાળવા દે, મન તો ભાળવા દે.
હે
આડી રે બસ વરત ખરો. હું તને આજે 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 હવે તને પાસ બધું હાલ જાને.
મારો રોબડિયો બધું હાલ દે એ.
લે ભૂરા બોલ,
બોલો.
ગમે એ બોલ.
કઈ ન કરો.
જો લોકેશન, એમપીનું લોકેશન, સારામાં સારું લોકેશન, जंगल विस्तार। ये हमारा बाबा देव है, जो इनको पूजन करा जाता है। आदिवासी समाज ने परंपरा करते हैं, वो करते रहते हैं और अभी तक करते भी है। तो जो अपने लाइव लोकेशन में अपने जूम करके दिखाते हैं। ये हमारा पुराना बाबा देव है, इसके अंदर है, खुला मंदिर नहीं है, देख लिए। ये पूरा ग्राउंड से पर।